નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. Umargam તાલુકાના વલવાડા હદ વિસ્તારમાં આવેલા ગોચર જમીનમાં વલવાડામાં રહેતા હિતેશ નામક વ્યક્તિ દ્વારા ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલા રોડને ખોદી દેવામાં આવ્યો. વલસાડ જિલ્લા કલેક્ટરશ્રીના આદેશ મુજબ ગોચર જમીનમાં ગેરકાયદેસર બનાવવામાં આવેલો રોડનું ડિમોલેશન હાથ ધરાયું. આજ રોજ તારીખ 12 ઓગસ્ટ 2025ના રોજ ડિમોલેશન હાથ ધરાયું. સરપંચ શ્રી, તલાટી કમ મંત્રીશ્રી તેમજ ગ્રામજનોના ઉપસ્થિતિમાં પોલીસના ચુસ્ત બંદોબસ્તપણે ગોચરની જમીનમાં રોડનું દબાણ હટાવાયું. જુઓ રિપોર્ટ વલવાડા ગ્રામ પંચાયતના સભ્ય શ્રી પ્રવેશ પટેલ જેઓએ શું કહ્યું.
આજ રોજ તારીખ 12/8/2025ના રોજ હું આપના મીડિયાના માધ્યમથી અહીંયા ગામ વતી, એટલે કે ગ્રામ પંચાયત વલવાડા વતી હું આપને જણાવવા માગું છું કે આજે જમીન ઉપર જે આજે દબાણ હટાવવામાં આવી રહ્યું છે, એ દબાણની સ્ટોરીમાં એવું છે કે આ જમીન જે તે સમયે સરકારી ગૌચર જમીન હતી અને આજે પણ છે. અને અહીંયા આદિવાસી લોકોનું એવું કહેવાનું છે કે એ લોકો આ જમીન ઉપર રડી ખાતા હતા, એટલે કે એમને આ જમીન સીલિંગ કહેવાય, એટલે કે ગુજરાત ચલાવવા માટે આપેલી હતી. અને આદિવાસીના ઘરો પણ હતા, જે તે સમયે પાણી આવવાથી એ લોકોને ત્યાં શિફ્ટ કર્યા હતા. એકચ્યુઅલી એ લોકો વતની વલવાડા ગામના જ હતા અને એ લોકોને બંદરવાળા ટોળકી નામથી ઓળખાતા હતા એ લોકો અહીંયા. પછી એ લોકોને પાણી આવ્યું એટલે એ લોકોને ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા નવી નગરીમાં, એટલે નહોલી ગામમાં. હવે એમાં જે અમિતાબેન કરીને છે અને જે અન્ય જે 56 લોકો છે, એ લોકોએ આ હિતેશ કિકુ પટેલ ઉપર અરજી કરેલી હતી અને એ સાઉથ કાર્યક્રમ પ્રોગ્રામમાં અરજી કરી હતી. ત્યારે અરજીમાં એમાં તપાસ શરૂ થઈ અને એ તપાસમાં એવું જાણવા મળ્યું કે આ સરકારી ગૌચરણમાંથી જે પગપાળા ચાલવાનો રસ્તો હતો, જે લોકો પોતાના ખેતરમાં જઈને ખેતી કરવા માટે જે રસ્તો હતો, એને એ લોકોએ 40થી 50 ફૂટનો બનાવીને, એટલે કે ટોટલ રસ્તો 700 મીટર જેવો એટલે બનાવીને આ જમીન વેસ્ટર્ન કેરિયર કંપનીને એટલે ભાડા પેટે આપેલી હતી. એકચ્યુઅલી જમીનના મુદ્દામાં એવું છે કે આ જમીન ટોટલ 27 ગુંઠા હતી, જે હિતેશ કિકુના નામ ઉપર ચાલી આવેલ છે. પણ એ જમીન આને બી થયેલી નથી અને કોઈ બી પંચાયતનો કોઈ દાખલો કે ઠરાવ બી કોઈ પાસ નથી કરેલો અને આ રસ્તો બનાવવામાં આવેલો છે. તો જ્યારે સહકાર્યક્રમમાં અરજી ગઈ ત્યારે એની જે બી તપાસ થઈ એમાં ગ્રામ પંચાયતને જે સૂચન મળેલા કલેક્ટરશ્રીના આદેશથી કે આ દબાણ દૂર કરો, ગૌચર જમીનનું જે રોડ બનાવેલો છે એને તમે દૂર કરો. ત્યારે જ્યારે અમે નવા પંચાયત બોડી જોડે અમે ચૂંટાઈને આવ્યા ત્યારે આ પહેલું કામ અમને જ કરવા મળ્યું એવું માનીએ છીએ અમે. અને એમાં તલાટી કમ મંત્રી શ્રી, આપણે જયેશભાઈ સરપંચ, હું પોતે સભ્ય અને બાકી તમામ સભ્યો વતી આ દબાણ દૂર કરવામાં આવેલું હતું. 1/8ના રોજ દબાણ દૂર કરવા આવેલા હતા. ત્યારે જે તે સમયે આપણે જે બી આપણા મતલબ વિશાલ, જે આપણે વિશાલભાઈ છે, આપણે ટીડીઓ, એમના એક પરિપત્ર હતો, તેના અનુસારે 10 દિવસની મુદત આપી હતી. 10 દિવસ આજે પૂરો થઈ છે ત્યારે 12 તારીખના રોજ આજે પાછું તમને જોવા મળી રહ્યું છે તે રીતે અહીંયા એક્સકેવેટર મશીન, જેસીબી મશીન લગાવીને આ રોડનું દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. અને બીજું ખાસ કે એમણે લોકોએ બી અરજી કરી હતી, એટલે આપણે કલેક્ટરશ્રીને 3 દિવસ કે 4 દિવસ પહેલાં. એમાં બી મારું કહેવાનું એટલું જ છે એમને બી આપના માધ્યમથી કે અમે લોકો બી એમાં તમારા જોડે જ છે. એવું નથી કહેતા કે આ દબાણ આપણે કંઈ એટલે પર્સનલી કે કોઈ ભાઈ રાજકીય પ્રશ્ન કોઈ એટલે કરતા છે. જે છે એ છે, એટલે બધા માટે જ છે, એ પછી આપણે પોતે કેમ નહીં હોય, રાઈટ? અને બીજી વસ્તુ એ ખાસ કે જ્યારે અમને સૂચન મળશે કલેક્ટરશ્રીના આદેશથી પાછું બી, તો અમારી ગ્રામ પંચાયતના આ જે આપણા સરપંચ છે, અમારા સભ્ય અને અમારા જે આ તલાટી કમ મંત્રી છે, એમના દ્વારા જે બી દબાણો છે, જ્યાં બી કરેલું હશે એ દૂર કરવામાં આવશે. પણ એક બીજી ખાતરી આપું છું કે એમણે એક ઉલ્લેખ એવો કર્યો હતો કે આદિવાસી લોકોની જે જમીન છે, એ લોકોના ઘર અને જે ઘર ઝૂંપડી અને જે એમની જે બધી દુકાનો છે એમાં આપણે સંબંધ નથી. જે લોકો પહેલેથી ગુજરાત રહેતા આવેલા છે એ લોકોને ડિસ્ટર્બ કરવામાં મેં નથી માનતો. એ પછી આપણે કોલોનીની વાત કરીએ તો કોલોનીમાં બી આજે એમને લોકોને 17 ખેડૂતને આ જમીન વર્ષો પહેલાં રડી ખાવા માટે આપેલી હતી, એવું મારા ફાધરનું કહેવાનું છે. અને જયેશભાઈ જે અમારા સરપંચ છે એમના ફાધર હતા, એમનું બી આ વસ્તુ કહેવાનું છે. અને સેંગાડીપાડામાં ખાસ જે સેંગાડીપાડાની જે વાત કરીએ ત્યાં પણ કે આદિવાસીને જમીન આપેલી હતી સરકારી કે ભાઈ એટલે ગુજરાન ચલાવવા માટે કે ઘર બનાવવા માટે, એમાં અમે કોઈને સાથ સહકાર આપવા નથી માંગતા. અને એમાં કલેક્ટરશ્રીનો આદેશ બી આવશે તો બી અમે એ આદિવાસી એટલે પરિવાર જોડે ઊભા રહીશું અને એમનું ઘરની તોડે, દુકાન તોડે એવી અમારી બનતી ટ્રાય રહેશે. પરંતુ જે કંઈ એટલે કંપનીવાળાએ જે દબાણ કરેલું હશે કે કોઈ રોડ બની ગયેલા હશે, જે ઇલીગલી હશે, એમાં અમે એ લોકો જોડે ખભેથી ખભે મિલાવીને કામ કરવા તૈયાર છીએ.
આ જગ્યા કેટલા વર્ષોથી દબાણમાં હતી અને આજે કેટલા વર્ષ પૂરા થયા?
આ જગ્યા એકચ્યુઅલી એમ જોવા જાય તો કે અમે લોકો પંચાયત બોડીમાં અત્યારે આવ્યા છે ચૂંટાઈને છેલ્લા એક મહિના પહેલાં, પરંતુ 8 વર્ષથી તો એટલે પંચાયતમાં બી આપણે નથી ગયા હતા. અને જે જાણવા મળ્યું તે અનુસાર 2019થી અરે 2017 કે 18થી આ લોકોએ આ અહીંયા એટલે કામગીરી કરીને આ રોડ બનાવેલો છે અને છેલ્લા 5થી 6 વર્ષથી એ લોકો ભાડું બી લે છે. અને બીજું ખાસ એ કે આજે જમીન પેટે એકચ્યુઅલી એમ જોવા જાય તો આમાં લીગલી કેસ ઘણા બધા થઈ શકે એવું છે. આમાં આ લાઇટ કેવી રીતે મળી ગઈ, પાણી કેવી રીતે મળી ગયું, અને જે બી અમે ડોક્યુમેન્ટ માંગ્યા તે કોઈ બી ડોક્યુમેન્ટ આ વેસ્ટર્ન ગેલેરી કંપની આપણને એટલે સબમિટ બી નથી કર્યા. એટલે જોવાનું એ બી રહ્યું છે કે તમે ડોક્યુમેન્ટ સબમિટ કેમ નથી કરી શકતા. એટલે ઘણા બધા એટલે મુદ્દા છે, એમાં કાઢવા જાય તો નીકળે એવું છે. પણ આપણે હાલમાં તો જે આદેશ મળ્યો છે, એટલે કલેક્ટરશ્રીનો આદેશ મળ્યો છે, એના આદેશ અનુસાર અમે આ રોડનું દબાણ દૂર કરીએ છીએ. અને અગાડી બી એ ફ્યુચરમાં જે લાઇટ કેવી રીતે આવી અહીંયા, કે ગ્રામ પંચાયતના ઠરાવ વગર કે એને વગર લાઇટ કેવી રીતે લખાઈ ગઈ, કે ભાઈ પાણી મીટર કેવી રીતે આવી ગયા, કે આ બધું ક્યાંથી થઈ ગયું એ બી જોવામાં આવશે. અને વેસ્ટર્ન કેરિયર કંપની જે આટલી મોટી કંપની છે તે આવું કેવી રીતે કે પેપર વગર કોઈ જમીન રેન્ટ ઉપર લઈ લે, એટલે કે એ લોકો અમારા પંચાયત પેપર નથી રજૂ કર્યા, એટલે એ બી એક જોવાની વાત રહી છે. એ બી અમે એ લોકો જોડે એટલે મંગાવ્યા છે, જોઈએ એ લોકો શું અમને રજૂ કરે ગાડી.
ગામની મહિલા લોકો શું કહેવા માંગે છે?
આજે આદિવાસી લોકોમાં એક ખુશીની લહેર છે, અહીંયા જોવા મળી છે. અને બીજું એ બી ખાસ કહેવા માંગુ છું કે જે આદિવાસી લોકોએ એટલે ગુજરાન જે બી કરીને ખાતા હતા, આજે એમને એમની ક્યારી પાછી મળશે તો એ પાછા ગુજરાન કરીને પોતાનું ઘર ચલાવશે, પરિવાર ચલાવશે. અને હું આપણા વડા ગામના તમામ આદિવાસી ભાઈઓ બહેનોને એ કહેવા માંગુ છું કે આપના માધ્યમથી કે અમે તમારી જોડે હર હંમેશ ઊભેલા છે.
અને કોઈ તમારા ઘર કે કોઈ તમારી દુકાન કે ઝૂંપડી નથી તોડી શકે, એની અમે તમને બાહેધરી બી આપીએ છીએ અને અમે બી તમારા જોડે એમાં સંમત છીએ. હા, કોઈ જે સરકારી જે બી દબાણ છે એમાં અમે કોઈને છોડશું નહીં.
આજરોજ વલવાડા ગ્રામ પંચાયત ખાતે સર્વે નંબર 447 અને 445, જૂના સર્વે નંબર 27 અને 29માં જે રસ્તા અંગેની દબાણ અંગેની કાર્યવાહી તારીખ 1/8/2025ના રોજ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી, જે મહેરબાન તાલુકા વિકાસ અધિકારીના સૂચના મુજબ, પત્ર મુજબ 10 દિવસ માટે કાર્યવાહી સ્થગિત કરવામાં આવેલ હતી, જે આજરોજ 10 દિવસની મુદત પૂરી થયેથી આજરોજ રસ્તા અંગેનું દબાણની કાર્યવાહી ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
વલવાડા સરપંચ જયેશભાઈ. આ સરકારી ગોચર જમીન સર્વે નંબર જૂનો 27 ને 29 વાળી જમીન છે. આ એમાં દબાણ કરવામાં આવેલું, તો એવી વનિતાબેનને અરજી કરેલી સ્વાગત કાર્યક્રમમાં. એ અરજીના આધારે કલેક્ટર સાહેબે હુકમ કરેલો પંચાયતને કે આ દબાણ દૂર કરવાનું. દબાણ દૂર કરવા માટે અમે પહેલી તારીખે દબાણ દૂર કરવા માટે કાર્યવાહી હાથ ધરેલી, પણ ટીડીઓ સાહેબના પત્રથી 10 દિવસનો ટાઈમ આપેલો કે આ 3 10 દિવસ માટે આ કામ સ્થગિત કરો. 12 તારીખે દબાણ દૂર કરવાનો અમને પત્ર મળેલો. તે પત્રના આધારે આજે અમે 12 તારીખે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે.